નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ધારી પીજીવીસીએલ કચેરીની ઉત્કૃષ્ટ કામગીરી. ધારી પીજીવીસીએલ કચેરીના નાગધ્રા ફીડર તેમજ દેવલા ફીડરમાં સંયુક્ત કનેક્શન આવેલા હતા, જેના હિસાબે અવારનવાર 350 કરતાં પણ વધારે ખેડૂતોને પાવર કાપ, ઓછો પાવર સહિતની મોટી મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. જે મુશ્કેલી સંદર્ભે ધારી પીજીવીસીએલના નાયબ એન્જિનિયર સાંગાણીએ તાત્કાલિક સ્ટાફને કામે લગાડીને 54 કિલોમીટર કરતાં પણ વધારે વિસ્તારના ફેલેલ જીબી કનેક્શનની આ તમામ કનેક્શન ધારકોની જે સમસ્યા હતી તે માટે સતત કાર્ય કરીને દેવળા તેમજ નાગધ્રા ફીડરને અલગ કરતા ખેડૂતોનો વર્ષો જૂનો જે પ્રશ્ન હતો તે હલ થયો છે. બંને વીજ ફીડરો અલગ પડતા હવે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં વીજ મળી રહેશે, જેથી ખેડૂતો પણ શિયાળુ સહિતના પાકનું ઉત્પાદન કરી શકે અને આત્મનિર્ભર રહી શકે. રિપોર્ટર સંજય વાળા, ધારી.
Okay, start.
મારું નામ ગોરધનભાઈ ગોબરભાઈ વસોયા છે. હું દેવળા ગામમાં સરપંચ તરીકેની ફરજ બજાવું છું. અમારા દેવળા ગામમાં ઘણા સમયથી રામપુર ફીડર પીજીવીસીએલમાં એક પ્રોબ્લેમ હતો કે કનેક્શનો ઝાઝા અને પાવર અવારનવાર કપાય અને ખેડૂતો પરેશાન થતા. આની રજૂઆતો અમે કરેલી. આ 10-15 વર્ષથી આ પ્રોબ્લેમ હતો. અમે રજૂઆત કરી. ધારી પીજીવીસીએલ સ્ટાફ એક નંબરની બારી. અમે સાંગાણી સાહેબને રજૂઆત કરી. સાંગાણી સાહેબે તમામ ફીડરમાં સર્વે કરી અને અમારી જે રજૂઆત હતી એને ધ્યાનમાં લઈ અને ફીડરના બે ભાગ પાડેલા છે. એક ફીડર આપણે ધારી દેવળા સબસ્ટેશનમાં જોડેલો છે અને એક નાગધ્રા સબસ્ટેશનમાં જોડી અને બે વિભાગ પાડી દીધા છે. જે 300, 350 કનેક્શન હતા એના બે ભાગ પાડી અને 150 150 કનેક્શન કરી અને અમને આ ખેડૂતોને પીજીવીસીએલના સ્ટાફ તરફથી ખૂબ મદદ મળી અને ખેડૂતોને બધાને અટાણે રાહત થઈ ગઈ છે.
અત્યારે પાવર પૂરો મળે છે?
હા, અત્યારે પાવર પૂરો મળે છે.
ઓકે, હાલો.
દેવળા ગામ, નનુભાઈ વલ્લુભાઈ દુધાત. અમારે જે ફીડરમાં 350 કનેક્શન હતો, અમારે કાયમી હેરાન માટે હેરાન થતા, બરોબર. તો આજે એમાં વિભાગ પડ્યો તો અટાણે અમારે એમાં બહુ લાભ મળ્યો છે અને આવતી સિઝનમાં હવે અમારે કોઈ પ્રોબ્લેમ નહીં રહે એવું અમારે સાહેબે સારા માટે કામ કરી દીધું.
ઓકે.
હું ધારી એક પીજીવીસીએલ કચેરી નાયબ ઇન્ચાર્જ છે સાંગાણી. ધારી પેટાજી કચેરીની અંદર આવતા રામપુર ગામ તેમજ દેવળા ગામમાં ઘણા વર્ષોથી આ ખેતીવાડી ફીડરમાં પાવરનો પ્રશ્ન રહેતો. એના નિરાકરણ માટે આપણે ધારી કચેરી દ્વારા રામપુર ફીડરનું બાયફર્કેશન કરીને નવું ફીડર વિભાજન કરી અને ખેડૂતોને વીજ પુરવઠો આપવામાં આવ્યો છે. જે સદર ફીડર આશરે 54 કિલોમીટર લાંબુ તેમજ 350 ઉપરના ગ્રાહકો હતા, જે સિઝનમાં ખેડૂતોને ખૂબ જ મુશ્કેલી પડતી પિયત કરવા માટે. જે આ ચોમાસું ઋતુ દરમિયાન એનું કામગીરી પૂર્ણ કરી હવે પછીના શિયાળુ પાક ખેડૂતો નિરાંતે લઈ શકે તે માટેની કામગીરી પૂર્ણ કરી આપવામાં આવેલ છે.